rajkot જિલ્લાના જસદણ તાલુકાના આધ્યા ગામમાં 300 વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ ગામમાં આદેશ્વર મહાદેવ તથા મહાકાળીનું મંદિર આવેલ છે. ત્યારે આ ગામમાં આજના પાવન દિવસે ભૂમિપૂજન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં સમસ્ત ગ્રામજનો અને ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પાવન દિવસે શ્રી ગેલ માતાજીના મહંત શ્રી ઉપસ્થિત રહ્યા હતા અને આજુબાજુના સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આધ્યા ગામના પૂજારી મહંત શ્રી પ્રભુદાસ મનાસારામદાસ ગોંડલિયા અને રાજેશદાસ પ્રભુદાસ ગોંડલિયા નવા મંદિરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગામ દ્વારા આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. આ મંદિરમાં સમસ્ત આધ્યા ગામનો સહયોગ આપવામાં આવ્યો હતો અને ગામના મહંતશ્રીએ જણાવ્યું હતું કે 20થી 25 લાખના ખર્ચે આ મંદિર બનાવવામાં આવશે.
ગામ આધ્યા, જિલ્લો rajkot, તાલુકો જસદણ, ગામ આધ્યા
આદેશ્વર
આદેશ્વર મહાદેવનું ખાતમુહૂર્ત ભૂમિપૂજન આજ રોજ સોમવાર 3/3/6 ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. તેમજ ભાડલાના ગેલ માતાના મહંતના હસ્તક કરવામાં આવ્યું છે.
આપણું નામ?
પ્રદ્યુમનપુરી સોહમપુરી ગોસાઈ.
મારું નામ પ્રભુદાસ પંચારામ ગોંડલિયા. અમે અહીંયા બહુ પુરાણું શિવ મંદિર છે. અહીંયા જે દિવસે ગામ નહોતું તે દી આ મંદિરની અહીં સ્થાપના થયેલી છે. એટલે આશરે 400-500 વર્ષ પહેલાંનું આ મંદિર અહીં છે. એટલે અત્યારે હાવ જે જર્જરિત થઈ ગયેલું છે. તો આ ત્યાર પછી અહીંયા આ જંગલ હતું, ત્યાર પછી અહીંયા ગામ વહ્યું, એટલે આધેશ્વર મહાદેવ ઉપરથી આધ્યા ગામનું નામ પડેલું છે. પછી ગામનો સાથ સહકાર સૌનો લઈ અને નવું મંદિર બનાવવાનું નિર્માણ કરેલું છે. તો આજની તારીખમાં તારીખ 3/5/2024ના રોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ભૂમિપૂજનમાં ભાડલા ગેલમાતાના મંદિરના મહંત શ્રી પ્રદ્યુમનપુરી બાપુ હસ્તક એનું ભૂમિપૂજન થયેલું છે. એટલે આ મંદિર બહુ જૂનું અને પુરાણું છે. અમે અહીંયા 3 પેઢીથી તો અમે અહીંયા વહી છીએ. હા, એટલે આ મંદિરનો ઇતિહાસ બહુ જૂનો છે અને પુરાણું મંદિર શિવાલય છે. જેથી અહીં ગામ નહોતું તે દિવસનું આ મંદિરની અહીં સ્થાપના હતી. તરફથી જે લોકફાળો જે કાંઈ મંદિરનો ખર્ચો થાય તે બધા ગામ લોકોને જ આપવાનો છે અને ગામના સહકારથી જ આ બધું બને છે.
મંદિર શિલ્પશાસ્ત્ર મુજબ પૂર્વ દિશાનું નક્ષત્ર મેળવી અને પ્લાન નકશા બનાવી અને આપેલ છે. એ પ્રમાણે પ્લાન નકશા મુજબ તૈયાર કરી દેવાનું રહેશે. અને આ આધિયા ગામ, જસદણ તાલુકાનું આધિયા ગામમાં મંદિર આદેશ્વર મહાદેવનું મંદિર બનાવવાનું છે, જીર્ણોદ્ધાર કરવાનો છે. આ મંદિર આશરે 4થી 6 મહિનામાં પૂર્ણ કરી આપીશું.
ડિઝાઇન તો એમાં અહીંયા આપેલી જ છે અને એનો 3D plan આપેલો છે, એ રીતે બનાવવાનું રહેશે.